Welcome back students, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર તમારી જે પ્રથમ પરીક્ષા આવશે ઓક્ટોબર બે હજાર ચોવીસના અંદર, એમાં જે ધોરણ નવના વિદ્યાર્થીઓ છે એ લોકો માટે ધોરણ નવ વિષય ગુજરાતી, એ ગુજરાતી વિષયનું પેપર કેવું આવશે અને કેવા પ્રશ્નો પૂછાશે, કયા વિભાગમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે, આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં રજૂ કરવાના છીએ. તો પ્લીઝ વિડીયોના અંત સુધી જોજો. વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરો. અને આપણે આ વસ્તુ દરેક વિષય માટે કરવાના છીએ કે જેનાથી તમે સારા એવા માર્ક્સ અત્યારથી જ શરૂઆતથી જ તૈયારી કરી અને સારા એવા માર્ક્સ તમે મેળવી શકો. એટલા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી અને બાજુના બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી કરીને કોઈ નવો વિડીયો આવે તો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. તો સૌપ્રથમ આપણે વાત કરીશું કે તમારું જે આ પ્રથમ પરીક્ષા હશે નવમા ધોરણમાં એ પચાસ માર્ક્સની હશે અને સમય હશે બે કલાકનો. એના પછી આગળ વાત કરીએ આપણે વિભાગ એ. તો તમારો જે વિભાગ એ રહેશે દસ ગુણનો રહેશે. એ દસ ગુણમાં તમને શું શું પૂછાશે? તો કે એક વાક્યમાં ઉત્તર બે, એના માર્ક્સ બે રહેશે. અને પછી ટૂંકમાં ઉત્તર લખો એ પણ બે પૂછાશે, પણ એમાં એક પ્રશ્નની અંદર તમને અથવામાં આપેલો હશે, એના રહેશે ચાર માર્ક્સ. અને એક પ્રશ્ન પૂછાશે સવિસ્તર ઉત્તર લખો, જેમાં તમારે એક જ લખવાનો છે, તો એના પણ રહેશે ચાર માર્ક્સ. તો સેમ એવી રીતે પદ્ય વિભાગમાં પણ છે દસ ગુણ. તો કે એમાં સૌપ્રથમ તમને કાવ્ય પૂર્તિ, એના પછી ટૂંકમાં ઉત્તર લખો અને સવિસ્તાર ઉત્તર લખો. તો ટૂંકમાં ઉત્તર ચાર માર્ક્સ અને સવિસ્તાર ઉત્તરના પણ કેટલા માર્ક્સ છે? ચાર માર્ક્સ છે. અને કાવ્ય પૂર્તિના કેટલા માર્ક્સ છે? બે માર્ક્સ છે. ચાલો, એના પછી આગળ વધીએ વિભાગ સી. તો વિભાગ સી પણ તમારો દસ માર્ક્સનો જ છે, જેમાં તમને અલગ અલગ ટોપિકના આધારે પ્રશ્નો પૂછાશે, જેમાં તમને જોડણી, ધ્વનિ છૂટા પાડો, સંજ્ઞાનો પ્રકાર, વિશેષણનો પ્રકાર, સંધિ છોડો જોડો, સમાનાર્થી શબ્દ, તો આવા દસક ટોપિકના આધારે તમને એક એક માર્ક્સના દસ પ્રશ્નો પૂછાશે. અને આપણે આગળ ગુજરાતી વિષયનું એક બોર્ડ મોડલ પેપર પણ તમને હું બતાવીશ કે જેમાં તમારા જે પણ પાઠો છે એમાંથી કેવા કેવા પ્રશ્નો નીકળેલા છે. એના પછી વિભાગ ડી તમારો રહેશે વીસ માર્ક્સનો. હવે વીસ માર્ક્સની અંદર શું શું પૂછાશે? તો પહેલાં તો એક વિચાર વિસ્તાર. વિચાર વિસ્તાર એને કહીશું આપણે કે જેમાં તમને પંક્તિઓ આપેલી હોય ને એમાં તમારે સમજૂતી આપવાની. બે આપેલા છે, બેમાંથી કોઈ એક લખવાનો. એના પછી પત્ર લેખન અથવા અહેવાલ લેખન.
પત્ર લેખન અથવા અહેવાલ લેખન. એમાં તમને કીધેલું હશે કે પત્ર કોને લખવાનો છે અથવા અહેવાલ લેખનમાં અહેવાલ કયા વિષય પર લખવાનો છે એ વસ્તુ કીધેલી હશે. એના પછી ગદ્યાર્થ ગ્રહણ અને પદ્યાર્થ ગ્રહણ, તો આ બધાના ચાર ચાર માર્ક્સ છે. એટલે કે ગદ્યાર્થ ગ્રહણ એને કહેવાય કે તમને એક ફકરો આપેલો હોય અને એ ફકરાના આધારે તમારે પ્રશ્નોનો જવાબ આપવાનો હોય છે. પદ્યાર્થ એટલે કે કોઈ કાવ્ય આપેલું હોય. એના પછી છે નિબંધ લેખન. તો નિબંધ લેખન તમારા માટે છે આઠ માર્ક્સનું. તો આ આઠ માર્ક્સમાં તમારે નિબંધ લખવાનો હોય છે. બે નિબંધ આપેલા હશે, બેમાંથી કોઈ એક લખવાનો રહેશે. તો આ હતી તમારી સંપૂર્ણ ગુજરાતીનું પ્રશ્નપત્રનું પરિરૂપ. હવે તમને એક નમૂનાનું પ્રશ્નપત્ર અહીંયા દેખાડવામાં આવશે, જેમાં તમે જોઈ શકો છો કે કયા વિભાગમાંથી તમને કેવા કેવા પ્રશ્નો પૂછાયેલા છે અને જે આપણે આગળ ચર્ચા કરી એ રીતે જ તમને બધા જો પ્રશ્નો પૂછાયેલા છે. કે જેમ કે અહીંયા ક વિભાગમાં સવિસ્તર ઉત્તર લખો તો બે પ્રશ્ન છે, તો બેમાંથી કોઈ એક લખવાનો, કેમ કે અથવામાં છે. એવી રીતે વિભાગ બી, જેમાં તમને પહેલું કાવ્ય પૂર્તિ છે, પછી ટૂંકમાં ઉત્તર લખો અને સવિસ્તર ઉત્તર લખો. એના પછી છે તમારો વિભાગ સી. અને વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ આપણા ગુજરાત બોર્ડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આ વસ્તુ પ્રકાશિત થયેલી છે, જે તમારા સુધી પહોંચાડવામાં આવી. વિભાગ સીની અંદર જે આપણે વ્યાકરણની વાત કરતા હતા એ તમે અહીંયા જોઈ શકો છો કેવા કેવા પ્રશ્નો છે. ધ્વનિ છૂટા પાડો, વાક્યમાં ઘાટા અક્ષરે છાપેલી સંજ્ઞાનો પ્રકાર જણાવો, વિશેષણ શોધી પ્રકાર લખો, શબ્દોની સંધિ જોડો, દાંત શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ લખો. તો આવા દસક પ્રશ્નો તમને વિભાગ સીમાં હશે, બરાબર. તો આની તૈયારી પણ તમારે તમારા પાઠ્યપુસ્તકના માધ્યમથી જ કરવાની રહેશે, જેમાં તમને વ્યાકરણના અલગ વિભાગો આપેલા છે સમજણ માટે. એના પછી તમારું છે વિભાગ ડી. વિભાગ ડીમાં જેને લેખન વિભાગ અથવા અર્થગ્રહણ વિભાગ કહેવાય છે, જેમાં તમને બે વિચાર વિસ્તાર આપેલા છે. એના પછી એક પત્ર લેખન અને એના અથવામાં અહેવાલ લેખન. અને એના પછી તમને ગદ્યખંડ, જેને આપણે ગદ્યાર્થ ગ્રહણ કહેતા હતા, કે ફકરો આપેલો છે ને એના આધારે તમારે પ્રશ્નોનો જવાબ લખવાના. અને અથવામાં જો અથવાવાળું છે, કાં ઉપરનું કરો કાં નીચેનું કરો, જેમાં તમને કાવ્ય આપેલું છે, આ કાવ્યને વાંચી અને તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. અને લે છેલ્લું આપણું જે છે નિબંધ લેખન, જેમાં તમારે કોઈ એક વિષય ઉપર નિબંધ લખવાનો રહેશે, જેના રહેશે આઠ માર્ક્સ. જીવનમાં પુસ્તકોનું મહત્ત્વ અથવા માતૃપ્રેમ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ધોરણ નવ ગુજરાતી વિષયનું પ્રશ્નપત્રનું પરિરૂપ અને મોડલ પેપર. આશા રાખીશ કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરો. Thank you very much.